આજના સમયમાં માણસોને દાન કે સેવાનું કાર્ય કરવું છે અને તેમની પાસે પૈસા પણ છે, પણ આ બધું કરવા માટે એમની પાસે પૂરતો ટાઈમ નથી. તો આજે અમે Surendranagar માં એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જે પોતે માનવ સેવાનું એકદમ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તો આજે અમે લાભુભાઈ ડાભીને મળવા આવ્યા છીએ કે જે બાપા સીતારામ ફ્રી ટિફિન સેવા દ્વારા સરસ મજાનું કાર્ય કરે છે.
Surendranagar માં C u shah medical college એક મોટી હોસ્પિટલ છે, જ્યાં એક સો કિલોમીટરથી દરિદ્ર નારાયણ અહીં પધારે છે. અહીંયા ફ્રી બાપા સીતારામ ટિફિન સેવા ચાલે. છેલ્લા બે હજાર સત્તરથી આ સેવા ચાલુ થઈ, ક્યારે પણ અહીં રજા રાખવામાં નથી આવતી, ક્યારે પણ દરિદ્ર નારાયણ પાસે એક પણ પૈસો ફંડ લેવામાં નથી આવતું. સમયાંતરે સુવાવડી બહેનોને ગરમ ચોખા ઘીનો શીરો પણ આપવામાં આવે, નવજાત શિશુને સમયાંતરે એક જોડી કપડાં પણ આપવામાં આવે. આ સંપૂર્ણ શ્રદ્ધા અને ભરોસાનો વિષય આ ટિફિન સેવા છે, એ બધી જ આપ સૌના ખૂબ જ આશીર્વાદથી ચાલે. આ સેવા Surendranagar ની C u shah medical કોલેજમાં બપોરે સાડા અગિયારે અને સાંજે છ વાગ્યે સમયસર આ ભોજન પીરસવામાં આવે છે. ઘડિયાળ થંભી જાય પણ સેવા ક્યારેય મોડી પડતી નથી.
તમે પોતે એક સરકારી શિક્ષક છો અને આચાર્ય તરીકે સેવા બજાવો છો, તો તમને આ કામ કરવાની પ્રેરણા ક્યાંથી મળી અને કેવી રીતે મળી?
બસ, મારું ગામ ખોડું છે. અમે સતવારા જ્ઞાતિમાંથી આવી અને મારા માતાને પિતાને ગામડે ખૂબ જમાડવાનો શોખ હતો. વિકટ પરિસ્થિતિમાં ગામમાં પણ તે જમાડતા અને બસ મેં તેમની પાસેથી પ્રેરણા લીધી અને એમના અવસાન બાદ મારા માતુશ્રીનું નામ શાંતિબા હતું. મેં એક શાંતિબા ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરી અને બાપા સીતારામ ટિફિન સેવા ચાલુ કરવામાં આવી.